નમસ્કાર, Go To Shiksha YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ તો આગમ એપની વાત કરીએ, શાળા પ્રવેશના બાળકો, બાલવાટિકાના બાળકોને કઈ રીતે ડિલીટ કરવા. પહેલો ઓપ્શન છે એમાં જ જવાનું છે. નમસ્કાર, Go To Shiksha YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે છે આગમ એપની વાત કરવાના છીએ કે જે આગમ એપની અંદર તમે જે બાળકો એડ કર્યા છે એ બાળકો હાલ શાળા પ્રવેશમાં ગયા હોય, બાલવાટિકામાં ગયા હોય, તો એ બાળકોને કઈ રીતે આગમ એપમાંથી ડિલીટ કરવાના છે તે આપણે શીખવાનું છે. સૌપ્રથમ તો આગમ એપની વાત કરીએ કે બાળકો એડ કરતા હોય અથવા તો કોઈ પણ કામગીરી કરતા હોય ત્યારે આગમ એપ છે એની પરમિશન ચેક કરવાની છે કે એપ ઉપર એક ધારું ટચ રાખશો તો એપ ઇન્ફો આવશે. એપ ઇન્ફોમાં જશો એટલે તમારે એપ પરમિશન આવશે, પરવાનગી. આ પરવાનગીમાં જવાનું છે અને જેટલી પરમિશન માગી છે એ બધામાં અલગ આપવાનું છે. ત્યાં સુધી તમે આગમ એપમાં કોઈ પણ કામગીરી નહીં કરી શકો. બાળકો એડ કરશો પરંતુ એપ પરમિશન નથી આપી તો એડ કરેલું બાળક છે એ બતાવશે નહીં. એટલે પહેલાં આગમ એપની પરમિશન આપવાની છે, ત્યારબાદ જ આગમ એપની કોઈ પણ કામગીરી થશે. તો આ વિડીયોની અંદર છે આપણે આગમ એપમાં બાળકો, શાળા પ્રવેશના બાળકો, બાલવાટિકાના બાળકોને કઈ રીતે ડિલીટ કરવા તે શીખવાનું છે. ચાલો એક ડેમો એન્ટ્રી દ્વારા તમને શીખવી દો. હજી સુધી અમારી ચેનલ Go To Shiksha subscribe કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયોને અન્ય વર્કર બહેનો પાસે પહોંચાડો, જેથી કરી અને આગમ એપમાંથી શાળા પ્રવેશના બાળકો, બાલવાટિકાના બાળકો છે એ આગમ એપમાંથી હટાવી દે. અને આપના કેન્દ્રનું નામ કોમેન્ટ જરૂર કરજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચાલો આપણે નિહાળીએ. આગમ એપની કોઈ પણ કામગીરી કરતા પહેલાં દરેક વર્કર બહેનો ખાસ ચેક કરી લેવું. શું ચેક કરવાનું છે કે એપ પરમિશન આપી છે કે નહીં. એપ પરમિશન નહીં આપી હોય તો આગમ એપની કામગીરી નહીં થાય, બાળકો નહીં ચડે, વિકાસ નહીં ભરાય કે ખુલશે નહીં એવી એરર આવશે. એટલે એપ ઉપર એક ધારું ટચ રાખી અને તમને જે આ ચક્કર જેવું નિશાન દેખાય છે અથવા તો એપ ઇન્ફો અથવા તો એપ પરવાનગી હોય એવું લખ્યું હોય છે, એમાં જવાનું છે. એમાં જશો એટલે આ ખુલે, એમાં તમને આ પરમિશન લખેલું દેખાય છે બીજા નંબરનું, એ ખોલવાનું છે. જો આમાં પરમિશન દેવાની બાકી છે તો આ ખોલી અને અલાવ આપી દેવાનું છે. વારાફરતી આ દરેક પરમિશન આપી દેવાની છે, પછી જ તમે આગમ એપની કામગીરી કરી શકશો.
નહીતર બાળકો નહીં ચડે, વિકાસ નહીં ભરાય કે કોઈ પણ કામગીરી નહીં થાય. એટલે પહેલાં બધી પરમિશન આપી દેવાની છે અને ત્યારબાદ જ AGAMapp ખોલવાની છે. આ વિડીયોની અંદર આપણે એ શીખવાનું છે કે શાળા પ્રવેશમાં ગયેલા બાલવાટિકાના બાળકોને આપણે આગમ એપમાંથી કઈ રીતે ડિલીટ કરવાના છે. તો સૌપ્રથમ તમારે આ મારીવિકાસયાત્રા છે એ ઓપ્શનમાં જવાનું છે. હવે એમાં ત્રણ ઓપ્શન જોવા મળશે. હવે તમારે બાળકો ડિલીટ કરવા હોય કે ચડાવવા હોય તો આ પહેલો ઓપ્શન છે એમાં જ જવાનું છે. હવે આમાં છે લિસ્ટ ખુલશે, થોડી પ્રોસેસ થશે, રાહ જોવાની છે. ત્યારબાદ છે તમારે અહીંયા 3થી 4, હવે જો આ લિસ્ટ ખુલ્યું એ 3થી 4નું ખુલ્યું છે, આપણે ખોલવાનું છે 5થી 6નું, કારણ કે એમાં જ શાળા પ્રવેશના બાળકો હોય છે. તો એ લિસ્ટ ખુલે ત્યાં સુધી તમારે થોડી રાહ જોવાની છે. AGAMapp ખૂબ જ સ્લો ચાલે છે એટલે ધીમે ધીમે કામગીરી થશે. તો આપણે આ પહેલું નામ છે ડાભી ખુશી રાજેશભાઈ, એ આપણે શાળા પ્રવેશમાં બાલવાટિકામાં જતી રહી છે, તો એને આપણે ડિલીટ કઈ રીતે કરશું? તો અહીંયા ડિલીટ જેવું નિશાન આવે છે એમાં જવાનું છે. એમાં જશો ત્યારબાદ તમારે અહીંયા પસંદ કરો એના ઉપર ક્લિક કરવાનું છે. એમાં ક્લિક કરશો એટલે તમને વિવિધ પ્રકારના ઓપ્શન આવે છે. જો બાલવાટિકામાં પ્રવેશ લીધો છે, ખાનગી સ્કૂલમાં સ્થળાંતર, શરત ચૂકતી રજિસ્ટર, બાળક મૃત્યુ, લાભ લેવા માંગતા નથી, 6 વર્ષ પૂર્ણ. તો આપણે બાલવાટિકામાં પ્રવેશ લીધો છે તો એ દર્શાવવાનું છે, કોઈ ખાનગીમાં ગયા હોય તો એ દર્શાવવાનું છે. ટૂંકમાં જે કારણ હોય એ દર્શાવી અને ડિલીટ કરવાનું છે. અને ત્યારબાદ જો આપણે જે કારણ સિલેક્ટ કર્યું એ અહીંયા બતાવશે અને ત્યારબાદ છે તમારે અહીંયા લાભ બંધ કરો એમાં ક્લિક કરવાનું છે એટલે એ નામ જતું રહેશે. ત્યારબાદ ડિલીટ કરી અને આવી રીતે રાહ જોવાની છે અને રાહ જોશો એટલે તમારું બીજું લિસ્ટ ખુલશે 5થી. જો અહીંયા નીચે આવ્યું બાળક યાદીમાંથી નીકળી ગયેલ છે. જો આ 5થી 6નું લિસ્ટ જુઓ, આમાં નથી અત્યારે. જુઓ જે આપણે ડાભી ખુશી રાજેશભાઈ હતું એ ડિલીટ કર્યું એ જતું રહ્યું છે. તો આવી રીતે છે શાળા પ્રવેશના બાળકો આમ ડિલીટ કરવાના છે. મારે જો અહીંયા આ બાળકો શાળા પ્રવેશમાં ગયેલા છે તો એ ધીમે ધીમે છે જેટલા બાળકો ગયા છે એ દરેક બાળકો આગમ એપમાંથી ડિલીટ કરી દેવાના છે અને નવા બાળકો એની સામે જે પ્રવેશ લેશે એને એડ કરી દેવાના છે. આવી રીતે છે જેટલા બાળકો બાલવાટિકામાં ગયા છે એને છે દરેકને હટાવી દેવાના છે. જો આપને આવડી ગયું હોય, AGAMapp વિશે સમજાઈ ગયું હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં અને આપના કેન્દ્રનું નામ કોમેન્ટ કરજો. Thank you.
Audio Jungle.